જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, તમે બધા કેમ છો? અમે બધા મજામાં છીએ. તો અત્યારે કામકાજ ચાલુ કર્યું છે, હાલ ઘરે બેઠા છીએ ત્યારે આલ્બમ ડિઝાઇનિંગનું કામકાજ ચાલુ કર્યું છે અને આલ્બમ ડિઝાઇનિંગ ચાલુ જ છે આપણે. અને સાઈડમાં આપણે સાથે ટાઈમપાસ માટે પિક્ચર પણ જોતા જઈએ છીએ અને ડિઝાઇન પણ કરી જઈએ છીએ. તો લાઈવનું કામકાજ આવતીકાલથી શરૂ થઈ જાય છે. આજે થઈ છે 21/3/2025. કાલે 22/3/2025થી આપણું રાબેતા મુજબ જે લાઈવનું કામકાજ ચાલુ થઈ જાય છે. તો કહેવાય કે કોઈ પણ રમેલ હોય, રાસ ગરબા હોય, લોક ડાયરો હોય, સંતવાણી હોય, ભજન હોય, હવન હોય, કોર્પોરેટ ઇવેન્ટ હોય, કોઈ પણ નાનો મોટો જે પ્રસંગ હોય, તો એમાં કોઈ પણ પ્રકારનું લાઈવ કરાવવું હોય, જેમ કે એલઈડી સ્ક્રીન મારવાની હોય, મલ્ટિપલ કેમેરાથી યુટ્યુબ લાઈવ કરવું હોય, ફેસબુક લાઈવ કરવું હોય, જેવા દરેક પ્રકારના લાઈવના કામકાજ અમારા ત્યાં સરળ અને એકદમ વ્યાજબી ભાવથી, એટલે મફતના ભાવથી ને વ્યાજબી ભાવથી કરી આપવામાં આવે છે, બરાબર. અને બીજું કે જેનું બજેટ ના હોય અને બહુ શું કહેવાય, બહુ ઈચ્છા હોય કરાવવાનું, બજેટ ના હોય તો એ તો સંપર્ક કરતા જ નહીં, કેમ કે આપણે મફતના ભાવે કોઈ પણ પ્રોગ્રામ કરતા નથી, બરાબર. કે જેનું 20,000 નીચેનું બજેટ હોય તો મહેરબાની કરીને કોન્ટેક્ટ કરતા જ નહીં અને ઇન્ક્વાયરી પણ ના કરતા, કેમ કે આપણે કોઈના ભાવ બગાડતા નહીં અને આપણે કમાવા ધંધો ચાલુ કર્યો છે, કેમ કે અમે આ બધી વસ્તુમાં <coughs> બધા ઘણા બધા અમે રૂપિયા રોકીને બેઠા છીએ એના માટે. અને બીજી આ કે સેવામાં અમે કોઈ પણ પ્રોગ્રામ કરતા નથી, એટલે કોઈ પણને ચેનલ માટે કોઈ એવું હોય કે ભાઈ અમારે રમેલ છે કે રાસ ગરબા છે કે ડાયરો છે, તમે સેવા કરી આપો. ઘણા બધા એવા ફોન આવે છે કે તમારી ચેનલમાં લાઈવ કરજો, સેવા કરીએ, તો અમે એવા કોઈ પણ પ્રકારના પ્રોગ્રામ કરતા નથી. જેના પાસે બજેટ છે વ્યવસ્થિત, એ જ વ્યક્તિઓ અમને કોન્ટેક્ટ કરજો.